આગામી લોકસભાની ચૂંટણીના પગલે ચોફેર રાજકારણની ચર્ચાઓએ વેગ પકડ્યો છે. ચોરે ને ચૌટે રાજકારણ એ જ ચર્ચાનો મુદ્દો બની રહ્યો છે. આગામી પખવાડિયામાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ખાસ કરીને ભરૂચ જિલ્લામાં રાજકીય ચર્ચાઓએ ભારે વેગ પકડ્યો છે. પાનના ગલ્લાથી માંડીને પબ્લિક પ્લેસો ઉપર શું લાગે છે તમને, ત્યાંથી શરૂ કરીને ભલભલા પોલિટિકલ વિશ્લેષણો સાંભળવા મળી રહ્યા છે. અંકલેશ્વર ભરૂચમાં બંને મુખ્ય રાજકીય પક્ષોના ચૂંટણી કાર્યાલયો ધમધમતા થઈ ગયા છે. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની આગેવાની હેઠળ ભાજપી કાર્યકર્તાઓ જનસંપર્કમાં જોડાઈ ગયા છે.
પણ આપણો મતદાર ઘરે રહી જાય, કાંઈ એવું થતું હોય છે કે ભાઈ ચાલે હવે એક મત હું નહીં આપવા જાવ તો હું થવાય. પણ આ ખાસ દેશ હિત માટેનું ઇલેક્શન છે.
ભારતની અંદર પણ ખાંડનો જે ભરાવો થયો છે એના એના ભાવો જે ગગડી ગયા છે, એના માટે પણ સરકારે સુગર ફેક્ટરી વાળાને એમ કીધું કે ભાઈ, તમે જે અત્યારે આપણે પાંચ લાખ તોતેર હજાર લાગી ગયો કે ઓગણત્રીસ રૂપિયા કોઈ ઓછેથી વેચવી નહીં, એટલે ફરી પાછું પાંચ છ મહિનાની અંદર પાછો નિર્ણય કર્યો આ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની અંદર અને એકત્રીસ રૂપિયા ટેકાનો ભાવ નક્કી કરીને.
તો બીજી તરફ કોંગ્રેસના યુવા ઉમેદવાર શેરખાન પઠાણે આજરોજ દેવમોગરા સ્થિત આદિવાસીઓની કુળદેવી યાહા મોંગી માતાના સ્થાનકે દર્શન કરી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી.
આજે શરૂઆત સાગબારાથી કરેલી છે, દેવ અહીંયા દેવમોગરાથી આખા તાલુકાની અંદર આજે પ્રવાસ કરવાનો છે. ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આ દેશ કઈ પરિસ્થિતિમાં ગુજરી રહ્યો છે આપ સૌને ખબર છે. ભરૂચ લોકસભાની પરિસ્થિતિ કેટલી વિકટ છે આપ જાણો છો. બે લાખ યુવાનોને દર વર્ષે રોજગારી આપવાના વાયદાઓ કરેલા, રોજગારી આપવાની વાત તો દૂર, લોકોની રોજગારી છીનવી લીધી છે. મારી પાસે ડેડિયાપાડા સાગબારાની મારી કને યાદી છે, જેની અંદર ગ્રેજ્યુએટ નહીં, પોસ્ટ ગ્રેજ્યુએટ, એમએસડબલ્યુ થયેલા, એમએ એમફિલ થયેલા છોકરાઓ મારી પાસે એમના મોબાઈલ નંબર સાથે યાદી છે. જે લોકો બેરોજગાર છે, તેમને રોજગારી મળેલી નથી, તેમના માટે આજે મને તક મળેલી છે યુવાન તરીકે, હું એમના માટે પણ આ લડાઈ લડવાનો છું.
ખાસ કરીને જંગલની જમીનો જ્યાં સરકારે દસ લાખ લોકોને જંગલથી બહાર કરી દીધા છે, તેની અંદર આપણો ડેડિયાપાડા વિસ્તાર જે ખૂબ મોટો છે, તેના માટે પણ આપણે લડાઈ લડવાની છે. ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા, મહિલાઓને સુરક્ષા નથી મળતી, તેના માટે પણ આપણે લડાઈ લડવાની છે. ખૂબ સમય વધી ગયો છે. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છો, તમારા સૌના આશીર્વાદ લેવા માટે આજે અહીંયા આવ્યા છે. મને આશા છે ડેડિયાપાડા વિધાનસભાની અંદર ખૂબ સારી લીડ મળે. આપ સૌના સહકારથી કોંગ્રેસ પક્ષને અને પંજાના નિશાન પર વોટ આપીને આપ સૌ વધુમાં વધુ કોંગ્રેસ પક્ષને લીડ અહીંથી અપાવો એવી આપ સૌથી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત. બાવીસ ભરૂચ લોકસભાનો આજે પ્રચાર શરૂ કરેલો છે. આજે આપ જોઈ રહ્યા છો કે ડેડિયાપાડા ખાતે સમસ્ત આદિવાસી સમાજના પાંડોરી માતા, દેવમોગરા માતાજીના આજે દર્શન કરીને, અને આજનો એક શુભ દિવસ છે ચૈત્રી નવરાત્રિનો, ત્યારે આજે પ્રચારની શરૂઆત અહીંથી કરેલી છે અને મને આશા છે કે આજે અહીંયા દર્શન કરે છે માતાજીના, એના દર્શનથી અને ચોક્કસ કોંગ્રેસનો વિજય થશે. આજે અમે સાગબારા તાલુકાની અંદર ગામે ગામ જઈને પ્રચાર.
અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં હજુ ચૂંટણી પ્રચાર અંગે બંને પાર્ટીઓ શુષ્ક જોવા મળી છે. જો કે આગામી તારીખ બારમીએ વડકોદરા ખાતે જંગી જાહેર સભાની તડામાર તૈયારીઓ હાથ ધરાઈ રહી છે. આગામી ચૌદમીના રોજ સારંગપુર નજીક યોગી આદિત્યનાથની પણ જંગી જાહેર સભા યોજાનાર છે. કોંગ્રેસ પક્ષે ઉમેદવાર મોડે મોડે જાહેર કરતા હવે આગામી દિવસોમાં પ્રચારની રણનીતિ નક્કી થશે. આજરોજ અંકલેશ્વરમાં શહેર ભાજપ દ્વારા પક્ષના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.